તો આ વિડીયોમાં હું બતાવીશ દૂધપાક બનાવવાની સરળ રેસીપી. તો દૂધપાક બનાવવા અમે બફેલો દૂધ લીધું છે. પછી તે દૂધને આપણે ગરમ કરવાનું ચાલુ કરી દઈશું. તો મિત્રો, આવો દૂધપાક તમારે ઘરે બનાવવો હોય તો 1 લીટરનું માપ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લખી દઉં છું, તો જોઈ લેજો. આ દૂધપાક તમારે સારી ક્વોલિટીનો બનાવવો હોય તો સારો તેને ઉકાળવો પડશે. પછી આપણે દૂધમાં ચોખાને એડ કરી દઈશું. પછી આપણે તેમાં મધુરની ખાંડ નાખીશું. આ દૂધપાકને અમે ઉકાળીને રબડી જેવું જાડું બનાવી લીધું છે. દૂધપાકને ઠંડો કરવા માટે આપણે એક થાળામાં કાઢી લઈશું. પછી આ દૂધપાકમાં આપણે ઇલાયચીનો પાવડર નાખીશું. પછી આ દૂધપાકમાં આપણે ચારોલી નાખીશું. આ દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. તેને ઠંડો કરવા માટે અમે ફ્રીજમાં મૂકીશું. તો આપણે તેને એક ડબ્બામાં ભરી લીધો છે. આ દૂધપાક આપણો ઠંડો થઈ ગયો છે. તો અંદર બદામની કતરણ નાખીશું. પછી તેમાં પિસ્તાની કતરણ નાખીશું.